નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, રાજ્યમાં વરસાદ અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે કચ્છ ઉપર અત્યારે સ્થિર થયેલું ડીપ ડિપ્રેશન આગળ વધ્યું છે. તેમજ ડીપ ડિપ્રેશન આજે બપોરે બે વાગ્યાથી આગળ વધશે અને કચ્છમાં જખૌ બંદરથી અરબી સમુદ્રમાં જશે. જેથી મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારોમાં આગામી ચોવીસથી છત્રીસ કલાક સાવધાન રહેવું પડશે, કારણ કે મિત્રો વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, ડીપ ડિપ્રેશન વાવાઝોડું બને તો ગુજરાતને કોઈ ખતરો નથી, પરંતુ મિત્રો જો વાવાઝોડું બનશે તો થોડા આયુષ્યવાળું હશે. તેમજ ડીપ ડિપ્રેશન સવારે છ થી નવ વાગ્યા સુધીમાં કચ્છથી દૂર દરિયામાં જશે, જેથી વરસાદનું જોર ઘટતું જોવા મળશે. તેમજ મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમણે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છ પર સ્થિર થયેલી સિસ્ટમ ત્રીસ ઓગસ્ટ સુધીમાં દરિયામાં જશે. હાલ મિત્રો રાજ્ય પર બનેલી ડીપ ડિપ્રેશનના કારણે સમુદ્રમાં તોફાન આવશે. દરિયામાં તોફાનના કારણે પંચોતેરથી એંસી કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું છે કે આગામી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. અંબાલાલ પટેલે પણ સપ્ટેમ્બર મહિનામાં પૂર્વ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં ત્રીસ ઓગસ્ટ બાદ વરસાદ હળવો થઈ જશે. આગાહી પ્રમાણે આગામી બે થી દસ સપ્ટેમ્બરમાં રાજ્યમાં વરસાદ થવાની સંભાવનાઓ રહેશે. તેમજ આગાહી અનુસાર બે સપ્ટેમ્બરે બંગાળના ઉપસાગરમાં આવેલું વહન વરસાદ લાવશે. તો સપ્ટેમ્બર મહિનામાં પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે જ અંબાજી અને દાંતાના ડુંગરોમાં પણ વરસાદના ઝાપટા પડવાની શક્યતાઓ રહેશે. રાજ્યમાં આગામી ભાદરવી પૂનમ સુધી વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસ સપ્ટેમ્બર બાદ ભારે વરસાદ અને ભારે ઝાપટા પડશે. સાથે જ તેમણે જણાવ્યું છે કે આ દરમિયાન કૃષિ પાકમાં રોગ આવવાની પણ શક્યતાઓ રહેશે.